વિભાગનું દિલધડક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ફાયર વિભાગની અગિયાર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આવી છે. તો ahmedabad શહેરની આ ઘટના સામે આવી છે કે જ્યાં આગ લાગવાની ઘટના બની છે. તો ફાયર વિભાગ દ્વારા દિલધડક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. રહેણાંક બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બની છે. સંવાદદાતા વિભુ અમારી સાથે જોડાઈ ગયા છે. વિભુ, ahmedabad શહેરના રહેણાંક વિસ્તાર એવા સુભાષ ચોક વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની છે, ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ છે, સૌથી પહેલા તો એ જાણવા માંગીશું.
જે પૂર્વી ટાવરમાં આગ લાગી છે અને આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે જે અત્યારે જે આગ લાગી હતી એ આઠમા, નવમા અને માળના જે મકાન હતા તેમાં આગ લાગી હતી ને આગ ઉપર પ્રસરી હતી, તેના કારણે ત્રણ માળ છે તે ઇફેક્ટ થયા હતા. જે લોકો એપાર્ટમેન્ટમાં હતા, ટાવરમાં હતા, તે લોકો પોતાનો જીવ બચાવવા માટે ધાબા ઉપર ચડી ગયા હતા. અને આપ જોઈ શકો છો અત્યારે સીધા દ્રશ્યો કે ધાબા પરથી અત્યારે જે લોકો છે તેનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, તેને બચાવ કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. કે અત્યારે જે આ ગાડી હતી એ ગાડી જે ટાવર છે ટાવરના ગેટની અંદર જઈ શકે તેવી સ્થિતિમાં ન હતી, એટલા માટે રોડ ઉપરથી એ ગાડીમાં જે હાઇડ્રોલિક સીડી છે તેના માધ્યમથી ઉતારવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. અત્યારે અત્યારે આ જે ધાબા ઉપર હતા પાંચ લોકો તેને અત્યારે નીચે લાવવા માટેની અને તમામ લોકો સુરક્ષિત છે, કારણ કે જ્યારે આગ લાગી ત્યારે તે લોકો ત્યાં ટાવરમાં હતા અને એ આગ લાગતાની સાથે જ પોતાનો જીવ બચાવવા માટે ધાબા ઉપર ચડી ગયા હતા. ત્યારબાદ જે ફાયરની ટીમ આવી અને એ ટીમ દ્વારા ત્યાં ધાબા ઉપર પહોંચવામાં આવ્યા અને આગ બુઝાવવાની કામગીરી સાથે સાથે લોકોને કોઈ અસર ના પહોંચે તે માટેની અત્યારે કામગીરી છે કરવામાં આવી હતી. કે એ ટીમ છે તે પણ ધાબા ઉપર પોતાની સાથે રહી હતી કે જે આગ લાગતી હતી એનો ધુમાડો જતો હતો અને કોઈને અસર ના પહોંચે તે માટે તેને સતત માર્ગદર્શન આપવામાં આવી રહ્યું હતું, નીચેથી પણ માર્ગદર્શન આપવામાં આવી રહ્યું હતું અને એ રીતે જ ફોલો છે તે કરવામાં આવ્યું કે જેના કારણે અત્યારે સેફ રીતે તમામ સુરક્ષિત છે અને સુરક્ષિત રહ્યા બાદ અત્યારે નીચે ઉતારવાની કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. અત્યારે આ સીધા દ્રશ્યો છે કે તમામ લોકો સુરક્ષિત હતા અને તેમને સુરક્ષિત રીતે જ નીચે તે ઉતારી લેવામાં આવ્યા છે. જે પણ ફેમિલી મેમ્બર હતા કે જેને વાત કરી હતી અને તેઓએ પણ કહ્યું હતું કે તેના જે મેમ્બર હતા તે ઉપર સેફ છે, નીચેથી સતત સંપર્કમાં રહેતા હતા. અને અત્યારે આપ જોઈ શકો છો કે પાંચ લોકો છે કે જેને નીચે ઉતારવામાં આવ્યા છે. એમાં ત્રણ બાળકો પણ છે અને જે યુવાનો છે, એક યુવક છે કે જેને અત્યારે સલામત રીતે નીચે ઉતારવાની કામગીરી છે તે કરવામાં આવી છે. અને બાકીના જે લોકો હતા કે આગ લાગતાના સમાચાર મળતાની સાથે જ તેઓ તમામ નીચે આવી ગયા હતા અને તમામ સુરક્ષિત છે, કોઈ જ પ્રકારની જાનહાનિ છે તે થઈ નથી. અને સાથે સાથે અંદરથી નીચે ઉતારવાને ઉતારવા ઉતારવામાં આવી રહ્યા છે. જે સીધા દ્રશ્યો છે તે આપ અહીં જોઈ શકો છો કે આ બધાને અત્યારે બહાર છે તે લાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. લોકો પણ ગભરાયેલા છે, કારણ કે જે સ્થિતિમાં એ લોકો ત્યાં હતા અને ત્યારબાદ તેઓ પણ જીવ બચાવવા માટેના સતત પ્રયાસ છે તે કરી રહ્યા હતા, પરંતુ આ સુરક્ષિત અત્યારે ઉતારી લીધા બાદ પણ સુરક્ષિત તેઓને અહીંથી લઈ જવા માટેના પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે અને આ સીધા દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો કે હવે આગ બુઝાવવાની પણ કામગીરી છે તે કરવામાં આવી છે. આપ જે રોડ ઉપરથી પણ સીધા દ્રશ્ય દેખાય છે કે જે ટાવર છે એમાં સાતમા, આઠમા અને નવમો માળ છે તે પ્રભાવિત થયો હતો અને તેને અસર છે તે ત્યાંના લોકો આખા જે મકાન છે તેમાં પણ ધુમાડો ભરાઈ ગયો હતો. એટલે કે અત્યારે આ કામગીરી બાદ ના સીધા દ્રશ્યો કે તમામ જે એપાર્ટમેન્ટમાં, પરંતુ જે ટાવર છે ટાવરનો ગેટ ખૂબ નાનો હતો, તેના કારણે આ જે મોટી ગાડીઓ હતી તે અંદર જઈ નહોતી શકી અને રોડ ઉપર જ રાખવામાં આવી હતી અને ત્યારબાદ રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે તમામ લોકોને.
વિભુ, જે પ્રમાણે અત્યારે પરિસ્થિતિ જોવા મળી રહી છે, તમામ લોકોને સુરક્ષિત સ્થળે નીચે લાવવામાં આવ્યા છે અને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે, એટલે લોકો સેફ છે, પરંતુ આ આગ કયા કારણોસર લાગી હતી તેને લઈને કોઈપણ પ્રકારનું અપડેટ મળી રહ્યું છે? અત્યારે કોઈપણ પ્રકારની પ્રાથમિક એવી જાણકારી પ્રાપ્ત થઈ છે?
અત્યારે સીધા દ્રશ્યો પહેલા એક વખત આપણે બતાવવા માંગીશ કે આ જે આગ લાગી હતી તેનું મુખ્ય કારણ એ છે કે જે ગેસનો સિલિન્ડર હતો એ ફાટ્યો હતો અને ફાટ્યા બાદ આગ છે તે વિકરાળ સ્વરૂપ છે તે પકડી લીધું હતું અને ત્યારબાદ ઇમરજન્સી ફાયરને કોલ કરવામાં આવ્યો અને ફાયરના જવાનો દ્વારા જે તમામ ગાડીઓ છે તે પણ અહીં પહોંચી ગઈ હતી, કારણ કે આ રહેણાંક વિસ્તાર છે અને આ ટાવર છે એ ટાવરમાં રહેતા લોકો સેફ રીતે તમામ બચી જાય એ માટે જે અંદર હતા કે જે નીચે ઉતરી શકે તેવી સ્થિતિમાં નહોતા તે લોકો પોતાનો પોતાનું પેલું બચાવવા માટે.
કઈ રીતે આગ લાગી હતી અને શું તૈયારી ફાયર વિભાગે કરી અને તમામે તમામ નીચે ઉતાર્યા?
સાહેબ, આગના મેસેજ મળ્યા એટલે અમે ઘટના સ્થળે પહોંચ્યા. એક સિલિન્ડર બ્લાસ્ટ થયો જ્યારે અમે એપ્રોચ કરતા હતા. કોઈ ઇન્જરીના મેસેજ હજી સુધી છે નહીં. ફાયર ફાઇટિંગની કામગીરી હજી સુધી ચાલુ છે અને અમારી team, chief fire officer, divisional fire officer, additional chief fire officer, deputy chief fire officer બધા ઘટના સ્થળે છે, ફાયર ફાઇટિંગ કરી રહ્યા છે. દસથી વધુ ગાડીઓ અહીંયા છે, અમારા પચાસથી વધુ માણસો છે. જરૂરત હાઇડ્રોલિક પ્લેટફોર્મની મદદથી જેનું રેસ્ક્યુ ટેરેસ ઉપરથી કરવાનું તે બધાનું ટેરેસ ઉપરથી રેસ્ક્યુની કામગીરી પણ ચાલુ હાલ હાલતમાં છે.
કેટલા
સાહેબ, અત્યારે કેટલા
બસ,
લોકો ફસાયા હતા?
ઉતાર્યા છે? અત્યારે કેટલા લોકોને?
કેટલા રેસ્ક્યુ કરવામાં આવ્યા અત્યાર સુધી?
અત્યાર સુધીમાં ઘણા બધા છે કે જે લોકોને અમે ફિઝિકલી નીચે ઉતારી દીધા છે. જે લોકોને નીચે નતા આવી શકે એવા એમના ટેરેસ ઉપર લઈ ગયા હતા, તો એમને પણ આ હાઇડ્રોલિક પ્લેટફોર્મની મદદથી રેસ્ક્યુ.
હજુ પણ લોકો છે ત્યાં ટેરેસ?
અત્યારે હાલમાં ફક્ત બે માણસ છે, સેફ છે, કોઈને ઇન્જરી નથી, કંઈ જ નથી, બધા સિચ્યુએશન અંડર કંટ્રોલ છે.
કેટલા માળ સુધી ફેલાયેલી આગ છે?
આઠમા નવમા માળે આગ હતી, જે બેડરૂમમાં હતી, એના ઉપર ફાયર ફાઇટિંગ ચાલુ છે. અત્યારે કંટ્રોલમાં છે, અમારી ટીમ કામગીરી કરી રહી છે અત્યારે.
અત્યારે સર કંટ્રોલ કે
આગ છે તે કંટ્રોલમાં છે અને તેમાં જે પાંચ લોકો હતા તેમને ઉતારી લેવામાં આવ્યા છે. બે લોકો છે અને ફરી પણ કામગીરી છે તેને સેફ ઉતારવા માટેની થઈ રહી છે. આ દ્રશ્યો પણ સીધા જોઈ શકો છો કે આગ છે તે સિલિન્ડર ફાટવાના કારણે લાગી હતી અને બેડરૂમમાં સુધી આગ પ્રસરી હતી. ત્યારબાદ એ ધુમાડો છે તે સાતમાંથી આઠમો નવમો ત્રણ માળ છે પ્રભાવિત થયા હતા અને ત્રણેય માળના લોકોને જે નીચે ઉતરી શકે એમ હતા તે લોકોને નીચે ઉતારી લીધા હતા અને નીચે ઉતરી શકે એવી સ્થિતિમાં નહોતા તે લોકો ધાબા પર જતા રહ્યા હતા અને ધાબા પર પણ તેમને સેફ રીતે રાખવામાં આવ્યા હતા. આ દ્રશ્યો જુઓ કે હજુ પણ બે બે લોકો છે કે જેમને ઉતારવાની અત્યારે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે.
વિભુ, જે લોકોને નીચે ઉતારવામાં આવ્યા છે સુરક્ષિત સ્થળે, તે લોકો સાથે વાત કરવી અત્યારે મુશ્કેલ છે, કારણ કે એ લોકો એવી પરિસ્થિતિમાંથી પસાર થયા છે. પરંતુ બિલ્ડિંગમાં જે અન્ય લોકો હતા, જે નીચે અત્યારે રસ્તા પર ઊભા છે, જો કદાચ તેમની સાથે વાત થઈ શકે અને જાણવાનો પ્રયાસ થઈ શકે કે કયા પ્રકારની જ્યારે આગ લાગી ત્યારે પરિસ્થિતિ સર્જાઈ હતી, તો તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશો.
જી બિલકુલ, અત્યારે જે અમે રોડ ઉપર છે અત્યારે આપ જોઈ શકો છો કે રોડ ઉપર તમામ લોકો તે જોવા મળી રહ્યા છે. ટ્રાફિક આ રોડને પણ બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે આ અત્યારે ફાયરની ગાડીઓ છે તે આ રોડ ઉપર રાખવામાં આવ્યું છે. અમે પણ તેમના ઘર સુધી પહોંચવાનો પ્રયાસ કરીશું, લોકો સુધી પહોંચવાનો પ્રયાસ કરીશું કે જે લોકો અત્યારે ખરેખર એ પેલામાં રહે છે ટાવરમાં, એ ટાવરમાં રહેતા લોકો શું કહી રહ્યા છે કે એ કઈ રીતે સેફ નીચે પહોંચ્યા છે તેની પણ જાણકારી લેવાનો પ્રયાસ છે તે કરીશું. અત્યારે આ તમામ લોકોને ઉતારવાનો પ્રયાસ કર્યો છે અને આપણે સીધા આ દ્રશ્યો છે તેનો પણ વાત કરીશું.
ચલો હો ગયા અભી આપ.
ક્યાં માળે હતા તમે? ફેમિલી કેટલા લોકો હતા?
અરે અતુલભાઈ, અતુલભાઈ મારી વાત સાંભળો. જાઓ.
બસ હવે ઉનકો દિયા હૈ, આપ ઉનસે લે.
ચલ
તમારું ફેમિલી છે ભાઈ, અત્યારે બધું સેફ છે ને?
જી, બધું સેફ છે, એકદમ સેફ છે, કોઈ ટેન્શન નથી.
તો અત્યારે આપ જોઈ શકો છો કે ફેમિલી સેફ છે. તેને પણ તેમના પરિવારની જાણે તેમના રિલેટિવ છે તેમની ઘરે લઈ જવા માટેનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે, કારણ કે પોતાના ઘરમાં અત્યારે આગ છે, ધુમાડો છે અને તેવી સ્થિતિમાં પોતાને તમામ જગ્યાએ સેફ પહોંચાડવા માટેનો પ્રયાસ છે તે અત્યારે થઈ રહ્યો છે.
વિભુ, અત્યારે કેટલી ટીમ ત્યાં આગળ સ્થળ પર હાજર છે અને અત્યારે જે કુલિંગની પ્રક્રિયા છે તે કદાચ હાથ ધરવામાં આવી હશે, એટલે અત્યારે શું કામગીરી ફાયર વિભાગની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે અને કોણ કોણ ત્યાં સ્થળ પર હાજર છે?
અત્યારે આપ જોઈ શકો છો કે ફાયરની ટીમ છે, પોલીસ છે અને સાથે સાથે વધારે જે ગાડીઓ છે તેને પણ અહીં બોલાવવા માટેનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે આગ કંટ્રોલમાં છે અને તમામ લોકોને સેફ નીચે ઉતારવા માટેનો પ્રયાસ છે તે કરવા કરવામાં આવી રહ્યો છે. ઘટના સ્થળ પર પણ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે આગ, મોટા ભાગની આગ છે તે કાબૂમાં આવી ગઈ છે. થોડી જ હજુ હજુ પણ આગ છે અને તેને બુઝાવવા માટેનો પ્રયાસ છે તે થઈ રહ્યો છે. પરંતુ કહી શકાય કે જે રીતે આગ લાગી, એટલે કે સિલિન્ડર ફાટ્યું અને એ સિલિન્ડર ફાટ્યા બાદ આખી આગ છે તે વિકરાળ સ્વરૂપ છે તે પકડી લીધું હતું અને તેને અત્યારે બુઝાવવા માટેની કામગીરી છે તે અહીં ચાલી રહી છે. હિતેશભાઈ પણ અહીં પહોંચ્યા છે. હિતેશભાઈ, અત્યારે આગ આ વિસ્તારમાં લાગી છે, આપ પણ મુલાકાતે પહોંચ્યા છો, તમને શું કેટલું અપડેટ મળ્યું છે?
જે રીતે બેન આગ લાગી હતી ને આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી લીધો છે. કદાચ સિલિન્ડર બ્લાસ્ટ થયો છે ને કોર્પોરેશન કોર્પોરેટર એસીનું કોર્પોરેશન પણ બ્લાસ્ટ થયું છે, એના કારણે જે આગ લાગી છે એ આગ ઉપર કોર્પોરેશનના ફાયરના કર્મચારીઓ સંપૂર્ણ રીતે કબજો લઈ લીધો છે. રેસ્ક્યુ કરી જેટલા લોકો ઉપર હતા એ બધાને નીચે ઉતારી દેવાય. સંપૂર્ણ ફ્લેટની લાઇટ પણ બંધ કરવામાં આવેલી છે.
તો અત્યારે લાઇટ પાવર સપ્લાય છે તે બંધ કરી દેવામાં આવી છે. જે લોકોને નીચે ઉતારવામાં આવ્યા છે તેને મેન્યુઅલ એટલે કે સીડી ઉપરથી તમામ લોકોને છે તે ઉતારવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સાહેબ, આપ અહીંયા રહો છો?
હા, હું પૂર્વી ટાવરમાં બી બ્લોકમાં રહું છું.
અચ્છા, આગ કેટલા વાગે લાગી હતી ને?
લગભગ દોઢ બે કલાક જેવા થઈ ગયા છે. હું બહાર હતો એ ટાઈમે.
ઓકે, તમારું કોઈ ફેમિલી હતું?
નહીં, આ અમે બી બ્લોકમાં રહીએ છીએ, અહીંયા એ બ્લોકમાં લાગી છે, પણ કોઈ જાનહાની નથી. કાર્યવાહી સારી ચાલી રહી છે બે બધા.
કેટલા માળ સુધી આગ લાગી હતી?
આઠમા માળે, નવમા માળ સુધી લાગી છે, બે માળે લાગી.
તો આ જે વિસ્તારમાં રહે છે લોકો રહે છે કે સામેના ફ્લેટમાં એટલે કે બી ફ્લેટમાં રહે છે, પરંતુ એમાં આગ છે તે લાગી હતી. અત્યારે આગને બુઝાવવા માટેની સંપૂર્ણ કામગીરી છે તે ચાલી રહી છે. પરંતુ રહેણાંક વિસ્તારમાં જ્યારે આગ લાગતી હોય છે ત્યારે લોકો પણ ત્યાં રહેતા હોય છે, ગભરાઈ જતા. બેન, તમે અહીંયા રહો છો?
હા, એઇટ ફ્લોરમાં જ.
આ ફ્લોરમાં જ રહો છો?
હા,
કેટલા વાગે આગ લાગી હતી ને શું થયું હતું?
લગભગ પોણા અગિયાર,
આગ પેલા છે ને એકદમ કોર્નરના રૂમમાં કંઈક મારા ખ્યાલથી દીવાથી જ લાગી હતી ને પછી આગળ વધતી હતી.
આઠસો ત્રણ.
અમે લોકો અંદર જોયું પણ અમારી પાસે બીજું કંઈ બુઝાવવા માટે કંઈ હતું નહીં અને ફાયર બ્રિગેડનું જે આપણી પાસે હોય એ તો ખુલે નહીં આપણાથી.
એટલે ખોલું, એક તો ખુલ્લું
એક ખોયલું પણ એનાથી ત્યાં સુધીમાં બધું કાળું કાળું થઈ ગયું હતું, એટલે અમે બહુ ભૂંગળા માંડ્યા એટલે બહાર નીકળી ગયા.
અને ધુવાડા બધા નીકળવા માંડ્યા, એટલે બધાને નીચે ઉતાર્યા.
બહાર નીકળીને અમે બધાને નીચે ઉતાર્યા.
કેટલા લોકો અંદાજે હશે અંદર ત્યાં?
ત્યાં અંદર એકેય નહોતા, અમે એક જ જે એક બધા નીચે ઉતરી ગયા હતા, એટલે કોઈ બીજું કંઈ જાન કોઈ જાનહાની નથી થઈ, પણ ફ્લેટમાં પૂરેપૂરું બળી ગયું છે એ આખું નાઇન એઇટ ફ્લોર અમારા સામે જ છે ફ્લોર એ વાળો.
કોઈ કોઈ નતા, બધાને ઉતારી દીધા હતા. અમારા ફ્લોરથી બધા ઉતરી ગયા હતા.
ઓકે, જ્યારે આગ લાગી હતી ત્યારે તમે ત્યાં જ હતા?
અમે ત્યાં જ હતા અને જેવી આગ લાગવાની હજી ચાલુ થઈ.